દાહોદ એ-ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ રમેશ વાઘમસીને પંચમહાલ એસીબીએ 3000 રૂપિયાની લાંચ લેતા રંગેહાથ ઝડપી પાડ્યા છે. જેમાં આરોપી કોન્સ્ટેબલે ફરિયાદી વિરુદ્ધ થયેલી અરજીના નિકાલ માટે 5000 રૂપિયાની માગણી કરી હતી અને રકઝકના અંતે 3000 રૂપિયામાં સમાધાન કર્યું હતું. ત્યારે ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા પંચમહાલ એસીબીની ટીમે છટકું ગોઠવી લાંચની રકમ સ્વીકારતા કોન્સ્ટેબલ રમેશ વાઘમસીને રંગેહાથ ઝડપી લેતા લાંચિયા કર્મચારીઓમાં ફફડાટ ફેલાઈ ગયો છે. ગઈકાલે વર્ષ 2025ની પ્રથમ રાષ્ટ્રીય લોક અદાલતનું સમગ્ર રાજ્યમાં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પેન્ડિંગ મોટર અકસ્માતના વળતરને લગતા દાવાઓ, દીવાની દાવાઓ, ચેક પરતને લગતી ફોજદારી તકરારો તેમજ દાંપત્ય જીવનને લગતી તકરારો સહિતના આશરે 13 લાખ જેટલા કેસો સમાધાન માટે મૂકવામાં આવ્યા હતા, જે પૈકી 7 લાખ કેસનો સુખદ નિવેડો આવ્યો હતો. અને આ ઉપરાંત રાજ્યના કુલ 4.37 લાખ જેટલા પ્રી લિટિગેશન કેસોમાં પણ લોક અદાલત થકી સમાધાન થયું હતું. સાથે જ રાજ્યભરની અદાલતોમાં પેન્ડિંગ દાંપત્ય જીવનને લગતી 2761 જેટલી તકરારનો લોક અદાલતથી અંત આવ્યો હતો. અમદાવાદના સિંધુ ભવન રોડ પર ખુલ્લેઆમ નબીરાઓનો દારૂની મહેફિલ માણતો અને મ્યુઝિકના તાલે ઝૂમતા હોવાનો વીડિયો વાયરલ થતાં પોલીસે કાર્યવાહી શરૂ કરી છે. જેમાં 5થી 7 જેટલા નબીરાઓ જાહેરમાં સીડી પર બેસીને દારૂ પીતા હોવાનો વીડિયો વાયરલ થતાં ફરી એક વખત શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલો ઊભા થયા હતા. ત્યારે પોલીસે આ મામલે ગુનો દાખલ કરી અમિત ડાભી, પિયુષ મકવાણા અને મયુર મકવાણા નામના યુવકની ધરપકડ કરી છે, જ્યારે અન્ય આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે.